નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે લોકસભાની ચૂંટણીને લઈને. તમામ રાજકીય પક્ષ અત્યારે હાલ તો તૈયાર તો જોવા મળતો હોય છે, રાજકીય પક્ષ એક્શન મોડમાં પણ જોવા મળતો હોય છે. એક બાદ એક જે મુલાકાતો થતી હોય છે, લોકાર્પણ થતા હોય છે, ખાતમુહૂર્ત થતા હોય છે અને અન્ય એવી યાત્રાઓ પણ થતી હોય છે. હવે આ તમામ પરિસ્થિતિની વચ્ચે અત્યારે હાલ તો એક્શન મોડમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી પણ છે, કોંગ્રેસ પણ છે. અલગ અલગ પ્રમુખોના નામોની જાહેરાત પણ થઈ જતી હોય છે, અલગ અલગ પ્રભારીઓના નામની જાહેરાત થઈ જતી હોય છે. ત્યારે હવે સવાલ એ છે કે શું ગેરંટીઓ પૂરી થઈ? શું યાત્રાઓથી પરિણામ મળશે? અને સાથે કે જ્યારે ગઠબંધનની વાત આવતી હોય, ગઠબંધનથી શું અત્યારે હાલ તો સરકાર બની જશે? ક્યાંક જે સત્તા પક્ષની જે કોઈ સીટો છે તેને તોડવામાં ક્યાંક અત્યારે વિપક્ષ સફળ થશે? એવા ઘણા બધા સવાલો અત્યારે યથાવત જોવા મળી રહ્યા છે. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે અત્યારે એક જ બાબત સામે આવતી હોય છે કે અત્યારના સમયમાં ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે અન્ય એવી જે પાર્ટીઓ હોય, સમગ્ર ભારતમાં અત્યારે લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ ચાલી રહી છે. બીજી બાજુ યાત્રાઓ પણ અત્યારે હાલ તો જે યથાવત જોવા મળી રહી છે અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે પરિણામ કોની બાજુ આવશે, કેવી રીતનું આવશે, તે પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન NarendraModi જે Gujarat ની મુલાકાતે હતા, અલગ અલગ પરિયોજનાઓનું લોકાર્પણ કર્યું, વાળીનાથ મહાદેવના દર્શન પણ કર્યા તેમણે, ત્યારબાદ બહુ મહત્વની જાહેરાતો પણ કરી, અનેક ગેરંટી આપી કે મોદીની ગેરંટી એટલે કે ગેરંટી પૂરી થવાની ગેરંટી. હવે આ ગેરંટી પૂરી થવાની ગેરંટી ઉપર મારે ચર્ચા કરવી છે અને સાથે સાથે જે અન્ય એવી યાત્રાઓ આવી રહી છે, સાથે જે અત્યારે તો તૈયારીઓ જોવા મળી રહી છે તેને લઈને ચર્ચા વિચારણા કરી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે નિલેશભાઈ સોલંકી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, મુકેશભાઈ પંચાલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને સાથે સાથે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ કે એક બાજુ જ્યારે આપણે રાજકીય પક્ષોની વાત કરતા હોઈએ, રાજકીય પક્ષો અત્યારે હાલ તો તૈયારીઓ તો પૂરજોશમાં કરી રહ્યા છે, પણ મારો સૌથી પહેલો પ્રશ્ન હવે આપને એ છે કે જ્યારે આપણે કોંગ્રેસ પાર્ટીની વાત કરતા હોઈએ, કોંગ્રેસ પાર્ટી અત્યારે હાલ તૈયારીઓ તો પૂરજોશમાં કરી રહી છે, પણ તેની સાથે ભારત જોડો ન્યાય યાત્રા Gujarat ના 8 જિલ્લાઓમાં પ્રવાસ કરવાની પૂરેપૂરી તૈયારી દર્શાવી છે. આ જે યાત્રા છે એ ક્યાંક સક્સેસ જશે, આપનું શું લાગી રહ્યું છે? કારણ કે આદિવાસી વોટ બેંક ઉપર અત્યારે તો સૌથી વધારે નજર જે કોંગ્રેસ પાર્ટીની છે અને કોંગ્રેસ પાર્ટી પણ અત્યારે તો એક જ બાબત પર અત્યારે ફોકસ કરી રહી છે કે કઈ રીતે અત્યારે જે એમ કહેવાય ને કે વોટ બેંક અત્યારે હાલ તો લેવામાં આવે, કેવી રીતે પ્રજાને અત્યારે હાલ તો જે પ્રોત્સાહિત કરવામાં આવે તેમના તરફી, તેમ શું લાગી રહ્યું છે? આ ભારત જોડો ન્યાય યાત્રા Gujarat ના 8 જિલ્લામાં આવશે, સક્સેસ જશે?
યજ્ઞ, એક સમય હતો કોંગ્રેસની vote bank SC, ST, minority, આ ત્રણ જો અને ઓબીસી, આ બધું ભેગું કરો તો 71% થાય. અને 71% વોટ બેંકમાંથી કોંગ્રેસ 45 થી 50% વોટ સાથે સત્તામાં બેઠું, સરકાર ચલાવી આટલા. અને Gujarat માં પણ આ મોડલથી કામ થયું. પણ છેલ્લા ઘણા વખતથી, એટલે લગભગ 2000 પછી ખબર નહીં ભારતીય જનતા પાર્ટીએ એ બધી જ્ઞાતિ ઉપર જાદુ કર્યો કે એવા કામ કર્યા કે આ બધી જ્ઞાતિ ડાયવર્ટ થઈ, શું થયું? આજની તારીખમાં કોંગ્રેસ 20% વોટ બેંક પર આવીને અટકી ગઈ ટોટલ. એટલે ક્યારેક એવો પ્રશ્ન થાય હોય, તમે મને કીધું કે આદિવાસી વોટ બેંક કોંગ્રેસની છે, એટલે છે, મારો એ પ્રશ્ન છે કે ખરેખર કોંગ્રેસની રહી? કારણ કે અત્યારે જોવા જાઓ, જો આદિવાસીએ એક બહુ સરસ મજાનું આંદોલન કર્યું હતું, જેનું વલસાડમાં અનંત પટેલ અને આપણે આનંદભાઈ ચૌધરી, એ બે ધારાસભ્યોએ એ ખેડૂતોનો, એ આદિવાસીઓનો, એમના શિડ્યુલ 5 માટેના ન્યાય બહુ લડત આપી, બધા ભેગા થયા. પણ છેલ્લે રિઝલ્ટ એના પછી 2022ની ચૂંટણી થઈ અને પરિણામ આપણી સામે છે. એ જ રીતે ભારત જોડો યાત્રા જ્યાં જ્યાં રાહુલ ગાંધીની નીકળી, માનો કે અમુક બેલ્ટમાં હજી સાઉથમાંથી પસાર થઈ તો એની અસર ટકમાં એમ જોવા મળી, એ કંઈક અસરકારક દેખાઈ રહી છે. હવે એ વસ્તુ જયારે આમથી ચાલુ થાય તો યુપીમાં, વેસ્ટ બંગાળમાં ત્યાં કઈ અસરકારકતા દેખાતી નથી, તો Gujarat માં શું થશે? કારણ કે Gujarat માં છેલ્લા 30 વર્ષ, લગભગ 3 દાયકાથી કોંગ્રેસ ક્યાંય નથી શાસનમાં, અને આવી પરિસ્થિતિમાં એની વોટ બેંક પણ વિખરતી જાય છે, એના કાર્યકરો વિખરતા જાય છે. તો રાહુલ ગાંધી અને એના કાર્યકર્તો પૂરતું સીમિત આ યાત્રા રહેશે કે એની અસર લોકસભાના ઇલેક્શનમાં? કારણ કે આજ ભારત જોડો યાત્રા જે તે વખત આપણે કહેતા હતા કે Gujarat નું અને રાજસ્થાનની ચૂંટણી આવે છે તો ત્યાંથી કાઢવી જોઈએ, અને ત્યારે કદાચ એ ત્યાંથી મિસ થઈ ગઈ. રાહુલ ગાંધી દ્વારકામાં આવ્યા હતા, એ પછી આગળ નથી વધ્યા. અને આવીને કઈ વાત મૂકવાની છે? કારણ કે આમ જોવા જાવ તો કોંગ્રેસનો એક ઉજળો ઇતિહાસ છે, 55 વર્ષ કરતા વધારે એમણે શાસન કર્યું છે. એના પોતાના જ ઇતિહાસને ક્યાંક ને ક્યાંક વર્ણવીને પણ વોટ બેંકમાં કન્વર્ટ કરી શકાય, પણ એ સંભાવ ક્યાંક ને ક્યાંક માનસિકતાની ગેરંટીની આપણે વાત કરીએ છીએ, તે ભારતીય જનતા પાર્ટીની ગેરંટીની સામે આમની વોટ બેંકની કન્વર્ઝન થતી નથી. તો એની પાછળના કારણ, આ વિખરતી વિખરતી કારણ, આ બધામાં અત્યારે મુખ્ય મુદ્દો છે. બીજું કે આપણે જયારે ભણતા ત્યારે બે કોલેજમાં અને સ્કૂલમાં છે ને બે પ્રકારના વિદ્યાર્થીઓ હોય. એક જે સતત વાંચતા લખતા રહે, પરીક્ષા હોય કે ના હોય, બારે માસ એકદમ સિન્સિયર સ્કોલર રહેવાનું, અને એક હોય કે જે છેલ્લી ઘડીએ ગમે એમ કરીને આપણે પાસ થવાનું, 35% લઈ આવવાના અથવા આગલી રાતે વાંચીને. એમ અત્યારે મોદી સાહેબની યાત્રા હોય કે રાહુલ ગાંધીની યાત્રા હોય, રાજકારણમાં બધાએ લગભગ એ જ પ્રકારના વિદ્યાર્થીઓ આપણે જોઈ રહ્યા છે કે છેલ્લી ઘડીની તૈયારીઓમાં બધા નીકળે અને પછી એકબીજાને આમ કન્વિન્સ કરવા કરે, વોટ બેંક લાવવાનો પ્રયત્ન કરતા હોય છે. પણ હજી બી મને લાગે છે કે Gujarat માં પરિપ્રેક્ષમાં જો હું વાત કરું તો મને બહુ જ આમ ધૂંધળું કોંગ્રેસી પેલું એ વાતાવરણ દેખાઈ રહ્યું છે.
જો ક્યાંક સવાલ એ છે કે જ્યારે યાત્રાઓની તો વાત કરીએ તો યાત્રાઓ ક્યાંક અત્યારે તો સક્સેસ જશે કે કેમ તેને લઈને તો વાત યથાવત જ છે. પણ મુકેશભાઈ, આપને એક પ્રશ્ન કે ચાલો, રાજકીય પક્ષો અત્યારે હાલ તો ચૂંટણીને લઈને એક્શન મોડમાં તો છે. કોંગ્રેસ પક્ષમાં અત્યારે હાલ તો તમામ પ્રકારની તૈયારીઓ કરી રહ્યું છે. મુકુલ વાસનિક આવ્યા, પ્રભારીઓની જાહેરાત કરવામાં આવી, પ્રમુખોની જાહેરાત કરવામાં આવી, સાથે કાર્યકર્તાઓ પણ અત્યારે હાલ તો જે કામે લાગી ગયા છે. અને મેં શરૂઆતમાં કહ્યું કે મહત્વની અત્યારે તો વોટ બેંક હોય તો આદિવાસી વોટ બેંક અત્યારે હાલ જોવા મળતી હોય છે. આ આદિવાસી વોટ બેંકને કવર કરવા માટે ભારત જોડો ન્યાય યાત્રા એ Gujarat ના 8 જિલ્લામાં ફરવાની પણ છે. શું લાગે છે કે ના તેનાથી કોંગ્રેસ પાર્ટીને અત્યારે તો ઘણો સારો એવો સપોર્ટ મળશે તેમ?
જુઓ, એટલે ભાઈ, સૌ પ્રથમ તો આજના હું વિશ્વકર્મા પુત્ર છું અને વિશ્વકર્માના પુત્રના નાતે આજે વિશ્વકર્મા જયંતિ છે, જે સૃષ્ટિના સર્જનહાર છે. એ નિમિત્તે હું આપણા દર્શકોને, ભારત દેશના વાસીઓને, Gujarat ના નાગરિકોને શુભેચ્છા પાઠવું છું. જય વિશ્વકર્મા. હવે આપે કહ્યું કે યાત્રાથી ફાયદો કેટલો અને કોંગ્રેસની તૈયારીની વાત કરી, તો હવે મારું એવું કહેવું છે કે રાહુલજીની યાત્રા એ ચૂંટણી લક્ષી નથી, કારણ કે એક વસ્તુ નક્કી છે કે રાજકારણમાં છીએ એટલે રાજકારણ જરૂર હોય, પરંતુ યાત્રા કરે અને એનો ફાયદો મળે કે ના મળે એનો વિચાર ક્યારેય રાહુલજીએ કર્યો નથી. એમને પદયાત્રા કરવી બસ, આ એક નિયમ સાથે એમણે પહેલા પણ કરી હતી, અત્યારે પણ કરે છે. બીજી વાત એવી છે કે જ્યારે વિરોધ પક્ષ અને કોંગ્રેસ પક્ષની વાત કરું તો એમને જે સંગઠનની વાત જે અધૂરી હોય પૂરી કરવાની વાત હોય કે પ્રભારી મૂકવાની વાત હોય કે પ્રમુખો બદલવાના હોય, આ બધી વાત તો એક ઇન્ટરનલ માળખાની વાત થઈ ને કાર્યકર્તાઓની. પણ સાથે સાથે કોંગ્રેસ પક્ષની એક વાત એ પણ છે કે જે વાત સત્તાધારી પક્ષે છેલ્લા 3 દાયકાથી, પ્રશાંતભાઈએ કહ્યું, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે Gujarat માં, અને આજે પણ પ્રશ્નો જયારે 22માં રિઝલ્ટ આવ્યા ને 156 સીટ, ત્યારે કેટલાય લોકો સરપ્રાઈઝ હતા કે લોટ્સ ઓફ પ્રોબ્લેમ સાથે આજે Gujarat ચાલી રહ્યું છે, પ્રજા પીડાય છે અને 156 સીટ, કેટલાય લોકોને ઊંઘ નથી આવી. પણ આ તો જો જીતાયો સિકંદર, એવું થયું, બરાબર છે. મારી વાત એવી છે કે તમે ગેરંટીની વાત કરી, હું એમ કહું છું કે તમે કોઈ કોમ્પ્ટન ગ્રીવ્સનો પંખો લો, એમાં લખ્યું હોય 7 વર્ષની ગેરંટી, બરાબર? હવે એ 7 વર્ષની ગેરંટી વાળા ત્યાં જાઓ તો કે તમે કામ કરો ને પછી આવજો એમ, એટલે તમારી ગેરંટી થાય. અને પછી આપણે બીજો પંખો લેવા કે હવે આ 10 વર્ષની ગેરંટી. તમે માનો આ પરિસ્થિતિ આ કે 13ના અંતમાં દેશવ્યાપી આંદોલન થયા. માનનીય પ્રધાનમંત્રી શ્રી સ્મૃતિબેન ઈરાની, બાબા રામદેવ, અમારા ગઠબંધન વાળા કેજરીવાલજી અને પેલા અન્ના હજારેજી, આ બધાએ ભેગા થઈ બહોત હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર મોદી સરકાર. અને આ વખતે નારો શું પ્રજાએ આપ્યો કે બહોત હુઈ મહેંગાઈ કી માર, અબ નહીં મોદી સરકાર. કારણ એવું છે, એ જે તમે વાત કરી હતી 50 રૂપિયા પેટ્રોલની, પેલા બાબા રામદેવજીએ આજે વેપારી થઈ ગયા. આજે જે વાત કરી હતી 400 રૂપિયા બાટલાની, એ સ્મૃતિબેન સિવાય ક્યાંય આગા પાછા નથી થતા. એમના દેશની આંદોલનમાં વાત કરી હતી. તો પછી જે આપણા પ્રધાનમંત્રી શ્રી એ વખતે જે વાત કરી હતી, આજે 9, 9.5 જેટલો પીરિયડ થઈ ગયો તોય નથી કરી શક્યા. અને દરેક રાજ્યમાં ચૂંટણી હોય તો જુદી જુદી ગેરંટી આપે. રાજસ્થાનમાં પાડોશી રાજ્ય 450 રૂપિયા બોટલ આપી, તો ભાઈ Gujarat ના લોકોએ શું ગુનો કર્યો? તમને 156 સીટ આપી એટલે એનો મતલબ એવો થયો કે તમારે એના 1100 રૂપિયા બાટલો આપવાનો. રાજસ્થાનમાં સરકાર 400 રૂપિયા આપવા. એટલે મારું કેવું છે કે પાસે કોઈ
પણ કોઈ ગેરંટીઓ આપે છે અત્યારે માત્ર માત્ર ખાલી બોલવામાં આવે છે?
હે
જે પણ કોઈ ગેરંટીઓ ભાજપ સરકાર દ્વારા આપવામાં આવે છે માત્ર માત્ર બોલવામાં આવે છે, એની ઉપર કોઈ કામગીરી થતી નથી, તમે એવું કહેવા માંગો છો ને?
ના, તમે કહું એક ડિબેટની અંદર સાંભળજો, એક મધ્યસ્થી માણસનો ફોન આવ્યો. આદિવાસી બેલ્ટમાં આ લોકો એવું કહે છે કે 81 કરોડ લોકોને મફત અનાજ આવે. સાહેબ ત્યાંથી ફોન આવ્યો ને, એ કે સાહેબ અહીંયા નકલી કચેરીમાં જે પેલા વાળી વાત નીકળી ને, એમાં જે બાજરો ને ઘઉં મળે છે ને, કે સાહેબ પ્રાણી પશુ પણ ન ખવડાવી શકાય એવું મળે છે. તમે સમજો. બીજી વાત, નકલી કચેરીઓ અને નકલીની ભરમાર તો તમે જોવો છો, બરાબર? તો એ ગેરંટીઓમાંનો એક ભાગ છે. એ પ્રધાનમંત્રી શ્રી ક્યારેય મન કી બાતમાં નથી બોલ્યા કે મેં પૂરા નહીં કર સકા હું ઉસકા મુઝે ખેદ હે. આવું ક્યારેય કહ્યું ના. એમણે ક્યારેય એવું કહ્યું કે Gujarat ની અંદર 1100 રૂપિયા આપું છું પણ રાજસ્થાનમાં તો એ જાહેરાત કરી કારણ કે મારે સરકાર લાવવાની, કેમ આવી વાત નથી કરતા? ના, પણ માત્ર ને માત્ર વાતો કરો. તમે જો તલાટીની 2000ની ભરતીના પેલા ફોર્મ બહાર પડે 2 લાખ લોકો. સાહેબ આ બે ની તો શું છે, 81 કરોડ ને અનાજ આપે છે, એનો મતલબ બેરોજગારી છે સાહેબ. તો Gujarat નો નાગરિક કોઈ મફત લેવા ટેવાયેલો નથી. હા, આઝાદી વખતની કે વ્યાજબી ભાવની દુકાનો હોઈ શકે, વ્યાજબી ભાવે આપી શકાય, કારણ કે એની આજીવિકામાં ક્યાંક ખૂટતું હોય તો જોડી શકાય, એને મફત આપીને પાંગળો ન બનાવી શકાય.
ચલો, ઓકે ઓકે,
તો વાત એવી કરે ગરીબોને અનાજ મળે છે તમને ગમતું નથી. અરે ભાઈ ગરીબોની વાત, તમે ગરીબોને એ રીતે લઈ જાઓ કે એ લોકો કમાતા થાય, એની આજીવિકા ચાલુ કરે, મફત લેવા ટેવાય નહીં. આ વાત છે. પણ આ તરફ એમનું ધ્યાન નથી. એમનું ધ્યાન ક્યાં છે? 370 હટાવી દીધી, રામ મંદિર બાંધી દીધું. અરે ભાઈ, ક્યાં ના છે? વિશ્વ છે, તમને અભિનંદન. ભલે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો, તમને અભિનંદન, પણ તમે પ્રજાનું તો જુઓ.
બિલકુલ, સવાલ એ છે કે મોદી દ્વારા ગેરંટી તો આપવામાં આવે છે અને આજે એક નવી ગેરંટી આપવામાં આવી કે અત્યારના સમયમાં મોદી જે પણ કોઈ ગેરંટી આપે છે ગેરંટી પૂરી કરે છે. પણ નિલેશભાઈ, ક્યાંક સવાલ એમ કહેવાય ને કે ઊભો થતો હોય છે કે ના, ગેરંટી ચલો તમે આપી તો કઈ કઈ ગેરંટી અત્યાર સુધી પૂરી થઈ અને ક્યાંક અમલીકરણને લઈને હજુ પણ સવાલ યથાવત જ છે. શું કહેશો?
જી યજ્ઞભાઈ, નિર્માણની જે નમસ્કાર છે. હું આપને કહેવા માંગીશ કે સપને નહીં હકીકત બુનતે તભી તો સબ મોદી કો ચુનતે. જે પ્રમાણેની મનમોહનસિંહથી માંડીને પ્રધાનમંત્રી મોદીજી, જે સાયલેન્ટ પ્રધાનમંત્રીથી વાઇબ્રન્ટ પ્રધાનમંત્રી આવ્યા, આપણે એક વાત એક થોડા સેકન્ડ માટે આપણે વિશ્વાસ કરી લે કે કોંગ્રેસના પ્રવક્તા બધી જ જે આક્ષેપો કરે છે સાચા છે, પણ શું તો ભારતની જનતાએ 2 થી 282 3 હવે 400 પારના અમે સંકલ્પ સાથે જઈ રહ્યા છીએ, તો શું કોંગ્રેસના પ્રવક્તા સાચા તો ભારતની જનતા ખોટી? જો ભારતની જનતા સાચી તો કોંગ્રેસના પ્રવક્તા જે બોલી રહ્યા છે એ ખોટા? બીજી વસ્તુ કે પ્રધાનમંત્રી અયોધ્યાથી માંડીને અબુધાબી સુધી હિન્દુ માટેના સમગ્ર 87% જ્યાં મુસ્લિમ વસ્તી હોય યજ્ઞભાઈ, ત્યાં ભારતના પ્રચંડ પ્રધાનમંત્રી જે ગ્લોબલ લીડરનું માન સન્માન હોય અને ત્યાં અબુધાબીમાં કોઈ આપણા બને તો શું આપણી એ સારું ગર્વ લેવા જેવી વાત નથી? ગઈ 22 જાન્યુઆરીએ સમગ્ર ભારતમાં 500 વર્ષ જૂની લડત આપણે જીત્યા, રામ મંદિરનું ત્યાં ઉદઘાટન થયું. સાહેબ, એક નેતા કોંગ્રેસના ત્યાં જાય છે અને એને પાર્ટી બહાર ફેંકી દે છે. આપણે જોયું કે 14 ફેબ્રુઆરીએ ભવ્ય અબુધાબીમાં શેખ જે હોય 87% ઇસ્લામિક કન્ટ્રીમાં ભગવાનનું મંદિર બન્યું, બહુ સારી વસ્તુ છે. આજે 22ની ફેબ્રુઆરી વાળીનાથ મહાદેવ જે 900 વર્ષ જૂનું પ્રાચીન મંદિર છે, આજે ત્યાં પ્રધાનમંત્રી શ્રી આવ્યા, મોદીજી આવ્યા ને ત્યાં જે સમગ્ર એટલે જનતામાં જે આપણે સંકલ્પની વાત કરી તો હું આપને કહીશ કે 1960માં રામ મંદિર હતું અમારા એજન્ડામાં, અમારી જોડે યુસીસી હતું જે ઉત્તરાખંડથી શરૂઆત કરી દીધી છે, અમારી જોડે અયોધ્યા હતું. અમે ગયા ઇલેક્શન 5 લાખનું જે હતું અમારું આયુષ્માન કાર્ડ અમે 10 વર્ષ કર્યું. સાહેબ, અમે અમારા એજન્ડા તો પાર કરતા ગયા છે. 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવવું બહુ નાની વાત નથી. ઇન્દિરા ગાંધી વખતે રોટી રમખાણ થયા હતા. હું આપને કહું છું બીજું કે રાહુલ ગાંધી જે પદયાત્રા કરી રહ્યા છે, કોંગ્રેસ અને અહીં NarendraModi જી ભગવાનની ભક્તિ કરે છે, ગરીબોને ન્યાય આપે છે, તો ત્યાં અમારી પાર્ટી અપ જઈ રહી છે. તો કોનામાં મતભેદ છે? પાર્ટી કોની તૂટી રહી છે અને કોની પાર્ટી બની રહી છે? હું આપણે વાત કરું કે જ્યારે નીતિશ સરકારમાં આ લોકો ગયા તો ત્યાં પદયાત્રા કરી, નીતિશજીએ બંધન છોડ્યું, ગયા. મમતા બેનર્જીએ અમને કહ્યું 40 સીટોથી વધારે નહીં આવે. કોના? અમે તો અમારા જે વિકાસના કાર્યો હતા, હું આપને કહું, થોડા આંકડા જ કહું કે 40 કરોડ લોકોને ગરીબોના જે મકાન આપવામાં આવ્યા એ મકાનોથી વંચિત હતા, એ લોકો મકાનની અંદર ગયા. 50 કરોડ જનધન ખાતા ખોલ્યા, એ ગરીબોના ખાતામાં જે સબસિડાઇઝ હતી એ સબસિડાઇઝના લીધે એમનું જે રિફંડ આવ્યું, એમને જે સન્માન નિધિ અનુસાર ખેડૂતોના ખાતામાં એકાઉન્ટમાં આવ્યા. 11 કરોડ લોકોને નલ સે જલ યોજનાનો લાભ મળ્યો. 25 કરોડથી પણ વધારે જે ગરીબોના જે રાશન પહોંચવાનું હતું એ લોકોને એ અમારી યોજના 80 કરોડ સુધી અમારી લંબાવી. 55 કરોડથી વધારે આયુષ્માન કાર્ડના ધારકોને, લાભાર્થીઓને લાભ મળ્યો. આ અઢળક યોજનાઓ છે. જનધનથી માંડીને નાના નાના ગરીબો, વંચિતો સુધી અમારી સરકાર પહોંચી છે. ગઢવીજીએ બહુ શરૂઆતમાં બહુ જ સારી વાત કરી કે એસસી, એસટી, બક્ષી પંચ, આ બધા જ લોકોનો જે વોટ હતો એ તૂટી રહ્યો છે, કારણ કે મોદીજીની એમને વિશ્વાસ છે અને આ જ પ્રધાનમંત્રી છે કે ગેરંટી પર ગેરંટી આપે છે. એક રૂપિયાનો દાગ નથી, 10 વર્ષથી એક દિવસની રજા નથી લીધી. એમનો નવું વર્ષ હોય કે દિવાળી હોય, આર્મી મેનો જોડે જાય છે, સરહદ ઉપર જાય છે. આપણે કોઈ પપ્પા નથી જતા. ભગવાનની પૂજા કરવી, ધર્મ રક્ષતી રક્ષતા, ધર્મની જો આજે આપણે રક્ષા, એ ધર્મ આપણી રક્ષા કરવાનો હતો. કયા મસ્જિદો તૂટેલા હતા, કયા ખ્રિસ્તી જે ઈસાઈના તૂટેલા હતા, નતા તૂટ્યા. તો મંદિરો આજે આપણે બનાવી રહ્યા છે, કાયાકલ્પ થઈ રહી છે. કાશીનાથ કોરિડોર જોઈ લો, સોમનાથ કોરિડોર જોઈ લો, જેટલા બી કોરિડોર આપણે બનાવ્યા છે એ આપણી ભક્તિના છે. અને હિન્દુમાં ભારત હિન્દુ મંદિર ના ક્યાં બાજુના પડોશી દેશમાં હોય યજ્ઞભાઈ. અને આ જ રીતે હું આપને કહું છું કે 370 આ લોકો હટાઈ શકતા હતા, પણ ઈચ્છા શક્તિ નથી. ફારૂક અબ્દુલ્લાજીનું સ્ટેટમેન્ટ છે, જમ્મુ કાશ્મીરમાં રેલ યાત્રા પહોંચી, એમ્સ પહોંચ્યું, આઈઆઈટી પહોંચી, આ લોકો નતા બનાવી શકતા, પણ મનમાં ખોટ હતી. આ લોકો આતંકવાદી પહોંચાડતા હતા, પથ્થરો પહોંચાડતા હતા.
નિલેશભાઈ, એક જ મિનિટ, હું આપને રોકવા માંગુ છું. એક જ મિનિટ નિલેશભાઈ, તમે જે રીતે કહ્યું કે ના કાશી વિશ્વનાથ કોરિડોરને વિકસાવવામાં આવ્યો, પછી અન્ય એવી બહુ બધી તમે વાતો કરી, હજુ પણ એવા ઘણા બધા ઘર છે જે પ્રધાનમંત્રી આવાસમાં હોય કે પછી મુખ્યમંત્રી આવાસમાં હોય કે જેને હજુ મળ્યા નથી, બનાવી દેવામાં આવ્યા છે, હજુ પણ એટલા ઘણા જર્જરિત જોવા મળ્યા છે. મોંઘવારીને લઈને કોઈ બાબત પર ચર્ચા નહીં, બેરોજગારીને લઈને કોઈ બાબત પર ચર્ચા નહીં. એટલા માટે ક્યાંક અત્યારે તો કોંગ્રેસ આક્ષેપ કરે છે કે જો અત્યારે ગેરંટી આપો છો તો પછી એની ગેરંટી આપો ને, કેમ એની ગેરંટી નથી આપતા?
બહુ સારી વાત કરી, મોંઘવારીની વાત કરી, ડેટા છે 10 વર્ષની એવરેજ ગણીએ છીએ કોંગ્રેસના સમયમાં, જ્યારે 2004 થી 2014 સુધી ગણીએ છીએ તો ઓસતન 8.2% હતી. આજે અમારા મોદીજીના શાસનમાં, અમારી સરકારમાં ઓસતન 5.1 છે. આ હું નથી કહેતો, આ પબ્લિક ડોમેનમાં મૂકેલા છે. હું આપને કહું કે જ્યારે મોંઘવારી કોંગ્રેસના સમયમાં પણ હતી, એને કંટ્રોલ કરવાનું કામ આ સરકાર કરી રહી છે. ક્યારે મોંઘવારી ખતમ નથી થવાની. હું આપને કહીશ કે આજે પણ આપણે ડિબેટ કરી રહ્યા છે, ભૂતકાળમાં કરવાના, કદાચ ભવિષ્યમાં કરવાના છે, પણ આત્મનિર્ભર ભારત જે પ્રમાણેની આજે જુઓ કે 2 દિવસ પહેલા જ મેં આપને જોયું કે ફિલિપાઇન્સે તેજસ વિમાનને ઇન્ટરેસ્ટ કર્યો. આ રીતે દેશની શક્તિને મોદી સાહેબે પરખ્યા. આપણી જોડે જે શક્તિઓ છે એ નાની નાની વસ્તુઓ બનાવતા થયા, પણ આ લોકોને હંમેશા ભ્રષ્ટાચારમાં ઇન્ટરેસ્ટ હતો, આ લોકોને જોડતોડની રાજનીતિમાં ઇન્ટરેસ્ટ હતો, આ લોકોને નકરો ભ્રષ્ટાચાર.
યજ્ઞભાઈ, ટાઈમ પતી જશે.
જામીન ઉપર કયું ફેમિલી બહાર ફરી
મને મારે ભ્રષ્ટાચાર નહીં રહી, મેં ખાલી તમને પૂછ્યું, પણ ખાલી એનું તમે કહી દીધું તો ઘણું સારું. ચલો ઓકે, નિલેશભાઈ શું કહેશો અત્યારે હાલ તો, સોરી મુકેશભાઈ શું કહેશો? કારણ કે અત્યારે હાલ તેમણે એમ કહ્યું કે અમે બધું આપ્યું જ છે, બધી અમે ગેરંટીઓ જે આપી છે બધી પૂરી કરી જ છે.
યજ્ઞભાઈ, પહેલા મેં કહ્યું કે આ 10 વર્ષ થવા આયા, જે 50 રૂપિયા ને 400 રૂપિયાની વાત છે નથી કરી, એટલે શું હું કઈ ગાંડી છે પ્રજા? દરેક વખતે તમે કહેશે માની લેશે. અને એમની જે જાહેરાત તમે જોજો, કદાચ પ્રશાંતભાઈએ જોઈ હશે, નિલેશભાઈએ જોઈ, તમે જોઈ હશે, કે કોઈ ભાઈ કંઈક વાત કરે ને પછી એટલા અહંકારી વર્ડ છે, યે મોદી કી ગેરંટી હે. એટલે પણ આ શું છે ભાઈ? આ તો કે આપણે તો કઈ દાઉદ ઇબ્રાહિમ છીએ કે પ્રજાને આમ કે મારી ગેરંટી છે? અને ભાઈ, પ્રજાને પ્રજાના ટેક્સના પૈસાથી માત્ર વહીવટ કરી અને એમને કંઈક આપવાનું છે, કોઈની ગેરંટી ના હોય. આ બધી વસ્તુ ન બોલાય.
પાર્ટી તૂટી ગઈ છે, કોમેડી ના કરો.
ભલે બોલે પ્રધાનમંત્રી છે, સમજો કે અરે પણ એમને તમે કોને પૈસા છે, પ્રજાને વહીવટ કરીને આપવાના છે, એમાં ગેરંટીઓ ક્યાં આવી? અને જે ગેરંટીઓ આપી છે એ આજે પૂરી નથી કરી. તમે 5 લાખના મા કાર્ડની પેલી વાત કરો છો, તમે 15 લાખ રૂપિયા બધાના ખાતામાં આવી જશે આ વાત કરી. અને એક આ યજ્ઞભાઈ જેવા પત્રકારે હિન્દીમાં પૂછ્યું તમારા નેતાને, તો કે વો તો ચુનાવી જુમલા થા. તમે સમજો, આ વાત કરી હતી એમણે. એટલે તમે પ્રજાને જુમલા રૂપી વાતો ગમે તે કરી શકો. આજે તમે નળ સે જળ યોજના જો, રોજ એક કૌભાંડ આવે છે.
ભાઈ,
તમે જે આ પેપર ફૂટવાની વાત આજે પણ પરમ દિવસે મીડિયામાં આવી.
વિપક્ષમાં બેસવા લાયક નથી જનતા,
નિલેશભાઈ, તમે બોલ્યા ત્યારે વચ્ચે નથી બોલ્યો હું, કે તમને આદત પડી હોય તો પછી બતાવીશ હું આ રીતે બોલાય.
વિપક્ષનો સિમ્બોલ નથી આપ્યો.
મારું કેવું છે એક પણ યોજના એવી નથી કે ભ્રષ્ટાચારથી ખદબદતી ન હોય.
નિલેશભાઈ એક જ મિનિટ. Okay okay મુકેશભાઈ,
તમે જે 80 કરોડ લોકોને અનાજ આપો છો ને, એની અંદર પણ એટલો મોટો ભ્રષ્ટાચાર છે કે ગરીબો ખાઈ ના શકે, માત્ર ગરીબોની મસ્કરી થઈ શકે. આ વાત તમે અંતરિયાળ ગામડામાં જાઓ, માત્ર ને માત્ર ટીવી ઉપર ના વાત કરો. જે રીતે મોદી સાહેબ મન કી બાતમાં કરે અને ટીવીમાં કરોડો રૂપિયાની જાહેરાત આવે, છાપામાં જાહેરાતો આવે, અંદર તમે વાત કરી શકો, ફરમાવી શકો, પણ પ્રજાને હવે
ઓકે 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 મુકેશભાઈ, મુકેશભાઈ ઓકે ઓકે, હું આપને રોકવા માંગુ છું. ઓકે okay
ભારતમાં
ખબર પડવા માંડી છે કે આ શું થશે.
okay મુકેશભાઈ, ઓકે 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 મુકેશભાઈ. નિલેશભાઈ, માત્ર માત્ર વાત ના કરો, પરંતુ અમલીકરણ અત્યારે હાલ તો જોઈએ છે.
2.5 લાખ ભારતના ગ્રામ પંચાયતમાં વિકસિત ભારત યાત્રા અમે ચાલુ કરી અને લાભ મળ્યા હોય, ના મળ્યા હોય તો એનો ડેટા કલેક્ટ કરવામાં છે. આ સરકારે 2.5 લાખ ગ્રામ પંચાયતમાં ડોર ટુ ડોર ગયા છે.
ભાઈ રોજ ભ્રષ્ટાચારના છે.
કોઈ એસી કારમાં નથી ફરતા રાહુલ ગાંધી માફક.
યજ્ઞભાઈ આ ખોટી વાત કરે છે.
જાય છે ત્યાં
જો તમે એમને ટાઈમ વધારે આપીને ખોટી વાત કરે છે.
હવે જોયું કોણ
નિલેશભાઈ નિલેશભાઈ નિલેશભાઈ
વાત કરે તમે
એલિગેશન કરશે?
નિલેશભાઈ, એમ નહીં, એક બાબત
જે ન્યૂઝ પેપરમાં અને મીડિયામાં આવે છે ખોટી છે.
મહેનત તમે પ્રચાર તો કરો ને, જનતાના પ્રશ્નો લઈને આવો.
યજ્ઞભાઈ જે પેપરમાં મીડિયામાં, ચલો વિરોધ પક્ષ તેની રાજનીતિ કરે છે, પણ મીડિયાની અંદર આવે છે, ન્યૂઝ પેપરમાં આવે છે કૌભાંડો, શું એ ખોટા છે?
મેં પહેલા જ કહ્યું કે હજુ પણ ઘણા બધા એવા ઘરો અત્યારે તો ખાલી છે કે જ્યાં અત્યારે હાલ તેની ફાળવણી કરવામાં આવી નથી.
પણ પકડે છે કોણ યજ્ઞભાઈ? કોની સરકાર પકડે છે?
ઘણી બધી એવી અનાજની દુકાનો છે કે જેમાં અનાજ સગે વગે થઈ જતું હોય છે, એવી માહિતી વિધાનસભા ગૃહમાં તમે જ આપી છે, એટલે ભારતીય જનતા પાર્ટી સરકારે જ આપી છે.
અરે ભારત દેશનો નંબર 1 છે ગૌ માંસના
એટલે
એ પણ કોણ પકડે છે?
નિકાસ કરવામાં. તમે મોટી મોટી વાતો બંધ કરો. ગૌ માંસ
પકડે છે
okay okay Nileshbhai, Nileshbhai, okay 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 Mukeshbhai, Mukeshbhai, okay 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 Mukeshbhai, okay
નિકાસ કરવામાં ભારત first નંબરે આવે છે. બંધ કરી બતાવો.
જીતી તો બતાવો ખાલી.
Nileshbhai, Nileshbhai, okay okay. આ સવાલ એ છે કે મોદીની ગેરંટી અત્યારે તો કેટલી પૂર્ણ થઈ છે અને કેટલી થવાની છે? પ્રશાંતભાઈ, આપ તેને લઈને શું કહેશો? આ ગેરંટી વર્ડ છેલ્લા શરૂ થયું ત્યારથી લઈને અત્યાર સુધી આપણે સાંભળતા આવ્યા છીએ, અને સાથે વધુ એક પ્રશ્ન આપણે ત્યારબાદ પણ હું પૂછું છું, અત્યારે શું કહેશો આ ગેરંટી લઈને?
ગેરંટી એટલે શું અલ્ટિમેટલી કે જનતાને કેવી રીતે શું આપવું છે, કયો એફિડેવિટ તમે એવો કર્યો છે કે એફિડેવિટ તમે અહીંયા પ્રૂવ કરો છો ગ્રાઉન્ડ ઉપર, તો ઓલમોસ્ટ તમારો જે મેનિફેસ્ટો જેને કહેવાય 2014નો, 19નો, એટલે મેનિફેસ્ટો ઉપર ટીક મારવા માટે તમે આમ પેલું નથી કહેતા કે 100 ની જરૂર છે પણ 2 બતાવી દો અત્યારે પેપર ઉપર એટલે આપણું કામ પૂરું થયું. એટલે એવી રીતે તમે ટીક મારી છે કે સુધી બધી વસ્તુ પહોંચાડી છે. અને હું એવું કાયમ માનું છું કે કોંગ્રેસે 55 વર્ષ 70 વર્ષ જે કંઈ શાસન કર્યું એમાં એક તમને રેડી પ્લેટર આપ્યું, એટલે માણસની જે ભૂખ હોય દાળ ભાત શાક રોટલી, એ પ્લેટર મળ્યું. એ પ્લેટર પણ તૈયાર કરવું એક બહુ મોટી વાત હતી, એક સિદ્ધિ જ કહેવાય. એ પ્લેટરની પર તમે ગાર્નિશિંગ કરો છો, એમાં સ્વીટ નાખો છો, એને આવો છો, ટેસ્ટ આપો છો, તડકો મારો છો, તે તડકો બી એક સારી વસ્તુ કહેવાય. પણ તેમ છતાં 10 વર્ષના બુદ્ધિજીવી શાસનમાં, આ બુદ્ધિજીવી શાસન શબ્દ એટલે વાપરવો પડે છે કે તમે બધાથી અલગ થઈને આયા હતા. 10 વર્ષની અંદર મેં નથી દૂધનો ભાવ રૂપિયો ઘટતા જોયો, નથી પેટ્રોલ રૂપિયો ઘટતા જોયો, નથી ડોલરની સામે રૂપિયો એક મજબૂત થતા જોયો, નથી રાંધણ ગેસના બાટલામાં 1 રૂપિયો ઘટ્યો, નથી હોમ લોન કે ઓટો લોનનો એક અડધો ટકો વ્યાજ એવો ઘટ્યો, નથી એફડીમાં 1 ટકો વ્યાજ વધ્યો. તો આ નથી ઇલેક્ટ્રિસિટી બિલમાં કોઈને 50 પૈસાની રાહત. સોલરનું કામ બહુ સારું થઈ રહ્યું છે, સોલરથી કદાચ, પણ સોલરના લાભાર્થી બહુ જ ઓછા છે કમ્પેર ટુ બીજા બધા રેસિડેન્શિયલ. તો નથી ઇલેક્ટ્રિસિટીનો અડધો પૈસો, અડધો રૂપિયો કે 1 રૂપિયો ઘટ્યો, એટલે વીજ બિલમાં ઘટાડો નથી આવતો. બેઝિક જરૂરિયાત વાળી વસ્તુ જેને કહીએ આપણે રોટી, કપડા ઓર મકાન, એમાં જો કંટ્રોલ નથી આવતો.
પ્રશાંતભાઈ જી બિલકુલ.
હાજી
પ્રશાંતભાઈ, એક છેલ્લો પ્રશ્ન.
પ્રશાંતભાઈ, તમે સોલરની વાત કરી એક નાની વાત કહી દઉં કે તમે જે વીજળી કરો ને, બરાબર, બિલમાં કપાય રૂપિયા યુનિટ આપે, અને જો તમે
યજ્ઞ, આ
જી okay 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 Mukeshbhai, Mukeshbhai okay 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 Mukeshbhai okay.
બાળો ને તો 11 રૂપિયા unit, એટલે આ private કંપનીઓને ફાયદો થાય.
Prashantbhai, છેલ્લો પ્રશ્ન, થોડો ટૂંકમાં કહેજો. એક એવી માહિતી સામે આવી છે કે 5 રાજ્યમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ક્યાંક ગઠબંધનની ચર્ચાઓ અત્યારે હાલ તો જોવા મળી રહી છે. એમાં ક્યાંક Gujarat નું નામ પણ અત્યારે હાલ તો સમાવિષ્ટ કરવામાં આવ્યું છે. શું લાગી રહ્યું છે, આ ગઠબંધન ક્યાંક રિઝલ્ટમાં બદલાવ લાવી શકશે તેમ?
2022ની Gujarat ની વિધાનસભાની ચૂંટણીના પરિણામમાં, એટલે કોંગ્રેસનું જે પરિણામ આવ્યું છે એમાં જવાબદાર જો થોડું ઘણું કંઈક હોય તો આમ આદમી પાર્ટી છે, એ બધાએ સ્વીકાર્યું છે. આ ગઠબંધન થકી એટલીસ્ટ એકબીજાના વોટનું પોલરાઇઝેશન નહીં થાય, વોટ એકબીજામાં તૂટશે નહીં, વોટ મજબૂત થશે, પણ એ ગેરંટી એટલે જીતીને બહાર આવશે ઉમેદવાર એની ગેરંટી અત્યારે હું કંઈ જોઈ શકતો નથી. હા, વોટ નહીં તૂટે અને એક મજબૂતાઈ આવશે એટલું ચોક્કસ કહી શકાય. પણ આમ આદમી પાર્ટી ક્યારેક અલગ બોલે છે, એટલે કોંગ્રેસને એક બીક છે એકાદ સીટ ઉપર આમ આદમી પાર્ટી જીતીને કોંગ્રેસ ક્યાંય નહીં જીતી શકે તો કોંગ્રેસનું પાછું ઘણું નબળું અને નીચું પડી જશે. એ ભીતિના હિસાબે અત્યાર સુધી આ નેગોશિએશન અટકી રહ્યું હતું, એ અચાનકથી આવ્યું છે. 2 સીટ માંગી છે, પણ આમ આદમી પાર્ટી કદાચ 6 સીટ સુધીની તૈયારી કરીને બેઠું છે. જોઈએ આગળ સમય ક્યાં ગઠબંધન લઈ જાય.
બિલકુલ, તો હવે જોવાનું એ રહ્યું કે ચૂંટણીને લઈને અત્યારે રાજકીય પક્ષો એક્શનમાં છે, આગામી સમયમાં કેવા પ્રકારની રણનીતિ ઘડે છે તો હવે જોવાનું જ રહ્યું. તેની સાથે મુકેશભાઈ, નિલેશભાઈ અને પ્રશાંતભાઈ, આ ત્રણેય આભાર સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના જરૂર કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.